નમસ્કાર મિત્રો, આજે આ સુખદેવસિંહ કાળા માણસોના સરદાર અને જંગલી માણસોના સરદાર ચાલતા ચાલતા ભૂતિયાનો પીછો કરતા કરતા જઈ રહ્યા છે અને તેઓ હવે પહોંચે છે આ જંગલી માણસોના કબીલામાં અને ત્યાં જઈને જુએ છે તો તેમની નજરે bhutiyo પડ્યો અને bhutiyo એ જંગલી માણસોના આખા કબીલાની વચ્ચોવચ્ચ ટોળામાં બેઠેલો છે અને બધા જ માણસો ભૂતિયાની સાથે વાતો કરી રહ્યા છે. ત્યારે bhutiyo એમને પૂછે છે કે હે ભાઈઓ, આપણે ઘણી બધી વાતો કરી લીધી, પરંતુ તમે શું માખણિયા ડુંગર વિશે કાંઈ જાણો છો? કે હા, માખણીયો ડુંગર છે અને એ પણ આ જંગલમાં જ છે. ત્યારે ભૂતિયાએ એટલું કહ્યું કે માખણીયો ડુંગર ક્યાં આવેલો છે અને શું તમે મને માખણિયા ડુંગર તરફ જવાનો માર્ગ દેખાડશો? અને ત્યારે ભૂતિયાની આટલી વાત સાંભળતાની સાથે જ તેની આજુબાજુમાં જે આખું એ ટોળું આ જંગલી માણસોનું બેઠું હતું એ ત્યાંથી ઊભું થઈ અને પોતપોતાના કૂબા તરફ ચાલવા લાગ્યા. ત્યારે bhutiyo આ ઘટના જોઈને દુઃખી થઈ ગયો અને મનોમન વિચાર કરવા લાગ્યો કે આ માખણિયા ડુંગરનો એવો તો કેવો ઇતિહાસ છે અને એવી તો શું ઘટના બનેલી છે કે આ જેટલા પણ કબીલાના માણસો છે ને એમની સામે જઈ અને જેવી આ માખણિયા ડુંગરની વાત કરું ને એની સાથે જ તેઓ ત્યાંથી ચાલી નીકળે છે અને આ મારા પરમ મિત્ર એવા સુખદેવસિંહ પણ મારી સામેથી મોઢું ફેરવી અને ચાલી નીકળ્યા. તો માખણિયા ડુંગરનું કાંઈક અનેરો ઇતિહાસ તો રહેલો જ છે, પરંતુ હું bhutiyo છું અને આ ઇતિહાસને જાણ્યા વગર હું જપવાનો નથી. અને આમ આટલો વિચાર કરી અને bhutiyo ત્યાંથી ડગલા ભરીને આગળ ચાલવા લાગ્યો. ત્યાં તો પાછળથી અવાજ આવ્યો, ભૂતિયા રોકાઈ જા, તારા મિત્રો તારી સાથે છે. અને ત્યારે bhutiyo પાછું ફરીને જુએ છે તો પાછળથી સુખદેવસિંહ, કાળા માણસોના સરદાર અને જંગલી માણસોના સરદાર ત્રણેય ભૂતિયાની સામે આવતા દેખાણા. ત્યારે bhutiyo મનોમન વિચાર કરવા લાગ્યો કે સૌથી પહેલાં તો મેં આમની પાસે જ મદદ માંગી હતી, પણ ત્યારે તેઓ મને પીઠ દેખાડી અને ચાલી નીકળ્યા હતા, તો પછી હવે તેઓ મારી પાસે શું કામ આવે છે? અને મને લાગે છે કે હજી પણ એમને કંઈક સ્વાર્થ મારી સાથે રહેલો છે અને એટલે જ તેઓ મારી પાસે ફરીવાર મદદ માગવા માટે આવી રહ્યા છે. અને આમ bhutiyo ત્યાં રોકાઈ ગયો અને આ ત્રણેય જણા ભૂતિયાની પાસે આવે છે અને સુખદેવસિંહ ભૂતિયાને ગળે લાગે છે અને પછી કહે છે કે ભૂતિયા, મને માફ કરી દે છે, મારાથી ખૂબ મોટી ભૂલ થઈ છે. ત્યારે bhutiyo બોલ્યો કે પણ હે સુખદેવસિંહ, તમે એવી તો કઈ ભૂલ કરી છે, મને તો કાંઈ ખબર નથી. ત્યારે સુખદેવસિંહ એટલું કહે છે કે ભૂતિયા, મને ખબર છે કે તે મને સાપમાંથી પાછો આ માનવ સ્વરૂપમાં લાવી દીધો અને એ ભીલોની દેવીની મૂર્તિ આ સંસારમાં કોઈ લાવી શકે એમ ન હતું, પરંતુ તારા કારણે એ મૂર્તિ એટલી ઊંડી જમીનમાંથી બહાર નીકળી અને ભૂતિયા, મને પેલા તપસ્વીના શ્રાપમાંથી મુક્તિ મળી. પરંતુ ભૂતિયા, હું કેવો તુચ્છ માણસ કહેવાય કે ખાલી તને માખણિયા ડુંગરનું નામ સાંભળતાની સાથે જ હું મિત્રતા ભૂલી અને પાછા પગ કરી અને ત્યાંથી ચાલી નીકળ્યો ને, એ વાતનું મને ખૂબ જ દુઃખ થયું છે. અને હે ભૂતિયા, હવે ચાલ મારી સાથે, હું તને દેખાડું છું કે માખણીયો ડુંગર ક્યાં આવેલો છે. અને ત્યાં તો કાળા માણસોના સરદાર બોલ્યા કે હા ભૂતિયા, અમે ત્રણેય જણા તારી સાથે માખણિયા ડુંગરે આવીએ છીએ અને હવે ભલે મોત કાલે આવતું હોય તો આજે આવી જાય, પરંતુ ભૂતિયા, અમે હવે તારો સાથ છોડવાના નથી અને તને એ માખણિયા ડુંગરનો અનેરો ઇતિહાસ પણ અમે તને કહેવાના છીએ. ચાલ આપણે હવે સાથે મળી અને ત્યાં પહોંચીએ. ત્યારે bhutiyo ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યો અને હસતા હસતા એટલું બોલ્યો કે કેમ ભાઈઓ, હવે નવી કઈ સમસ્યા આવી છે તમારી પાસે? અને હવે ફરી આ મિત્રતાનું નામ લઈ અને તમારે બીજું કયું કામ મારી પાસેથી કઢાવવું છે? બોલો, હવે મિત્રતાને લજવશો નહીં. અને તમે કહેતા હોય ને તો હું આમ જ તમારું કામ કરી દઈશ, પરંતુ મારી એક વાત કાન ખોલીને સાંભળી લો. મેં અહીંયા બે ત્રણ મહિના તમારી સાથે આ જંગલમાં કાઢ્યા હતા ને, ત્યારે મને એમ લાગતું હતું કે આ સરદાર રહ્યા ને સરદાર, એ અમારા મા બાપ જેવા છે અને આ સુખદેવસિંહ રહ્યા ને એ મારા મોટા ભાઈ જેવા છે. આવો સંબંધ મેં મારા દિલમાં સ્થાપ્યો હતો, પરંતુ તમે એ સંબંધની એક એક કડીને તોડી નાખી છે. અને તમે એમ ઈચ્છતા હોય ને કે તમારી મદદથી જ હું bhutiyo માખણિયા ડુંગરે પહોંચી શકીશ અને તમારા વગર હું એ મૂર્તિ પાછી નહીં લાવી શકું, તો એ તમારી મોટી ભૂલ છે. અને બીજી વાત એ છે કે આ ભૂતિયાને હવે તમારા જેવા માણસોની કોઈ જરૂર નથી, કારણ કે તમે સ્વાર્થ માટે ગમે તેને મિત્ર બનાવો છો અને તમારો સ્વાર્થ પૂરો થઈ જાય ને એટલે તમે ગમે તેવા માણસને આમ તણખલાની જેમ ફેંકી દો છો. અને જે દિવસે સુખદેવસિંહના કબીલામાં તમે બધા મને મૂકીને ચાલ્યા ગયા હતા ને, એ દિવસથી જ મેં આ જંગલના બધા જ સંબંધો તોડી નાખ્યા છે અને હવે તમારે મારી સાથે આવવાની કોઈ જરૂર નથી અને હવે હું જઈ રહ્યો છું. આમ કહી અને bhutiyo ત્યાંથી આગળ આગળ ચાલવા લાગ્યો. ત્યારે સુખદેવસિંહ અને આ બંને સરદારો રડી પડ્યા અને કહે છે કે ભૂતિયા, હવે અમારે તારી સાથે રહેવું છે અને ભલે મોત આવે ને તો પણ અમને મંજૂર છે, પરંતુ ભૂતિયા, અમને આમ છોડીને ના ચાલ્યો જા અને આજે મિત્રતા નિભાવવાનો વારો આવ્યો છે તો અમને અમારી ફરજ પૂરી કરવા દે. અને આમ તેઓ ઘણું બધું કગરી રહ્યા છે, પરંતુ ભૂતિયાના ગુસ્સાનો કોઈ પાર નથી. તેથી bhutiyo ત્યાંથી આગળ આગળ ઝડપથી ચાલવા લાગ્યો અને વાંસના જંગલ તરફ તે પહોંચી જાય છે. અને ત્યાં ઘનઘોર જંગલમાં હવે આ ત્રણેય જણાને bhutiyo દેખાતો પણ બંધ થઈ જાય છે.
ત્યારે સુખદેવસિંહ ચાલતા ચાલતા જઈ રહ્યા છે, તેમના પગ ભાંગી ગયા અને તેઓ હેઠા બેસી ગયા. ત્યારે આ જંગલી માણસોના સરદાર પૂછે છે કે શું થયું અને સુખદેવસિંહ તમે આમ નીચે કેમ બેસી ગયા? ત્યારે સુખદેવસિંહ કહે છે કે મારો પરમ મિત્ર bhutiyo આજે મને છોડીને ચાલ્યો ગયો અને એની વાત પણ ખોટી નથી. એણે મારા માટે કેટ કેટલા કષ્ટો તો ઉઠાવ્યા છે, પરંતુ હું એક એની મિત્રતાને સમજી ના શક્યો અને મેં એને જાકારો દીધો છે. હવે bhutiyo આપણી વાત નહીં માને. અને આમ સુખદેવસિંહને બંને સરદારો ઊભા કરે છે અને કહે છે કે ભલેને bhutiyo આપણી સાથે ના રહ્યો અને એ ભલે આપણને એની સાથે લઈ જવા માટે તૈયાર ના હોય, પરંતુ આ જંગલના બધા રસ્તા તો આપણે જોયેલા છે, તો આપણે ભૂતિયાની પાછળ પાછળ જઈએ અને ભૂતિયાની પાછળ પાછળ જઈ અને આપણે ભૂતિયાની મદદ કરીશું. ભલે bhutiyo આપણી મદદનું સ્વીકાર ના કરે, પરંતુ આપણે આપણી ફરજ બજાવશું. ત્યારે સુખદેવસિંહ બોલ્યા કે હા સરદાર, આ તમારી વાત એકદમ સાચી છે અને ચાલો હવે bhutiyo જે બાજુ ગયો છે ને આપણે એ બાજુ ચાલતા થઈએ. અને આમ પછી તો bhutiyo વાંસના જંગલમાં પ્રવેશ કરી ચૂક્યો છે અને હવે આ સુખદેવસિંહ અને પેલા બંને સરદારોએ પણ આ જંગલમાં પ્રવેશ કરી નાખ્યો. અને પછી તો ત્રણેય જણા ચાલતા ચાલતા જઈ રહ્યા છે અને આમ કરતાં કરતાં હવે રાત પડવાની તૈયારી છે અને બીજી બાજુ વાંસનું ઘનઘોર જંગલની શરૂઆત થઈ ગઈ છે. ત્યારે દિવસે પણ ઝાંખું ઝાંખું અજવાળું છે, એવું ભયંકર જંગલ છે. સૂર્યનું એક કિરણ પણ માંડ માંડ ધરતી ઉપર આવી શકતું નથી અને આવા ઘનઘોર જંગલમાં આ ત્રણેય જણા આગળ જઈ રહ્યા છે. ત્યારે સુખદેવસિંહ કહે છે કે હે મિત્ર, આનાથી આગળ તો આ જંગલમાં હું ક્યારેય નથી ગયેલો અને તમારા બંનેના કબીલાઓ આ બાજુ છે, તો તમે શું અહીંયાથી આગળ જઈ શક્યા છો? ત્યારે આ જંગલી માણસોના સરદાર અને કાળા માણસોના સરદાર કહેવા લાગ્યા કે નાના સુખદેવસિંહ, આટલા સુધી તો અમે ક્યાંથી આવીએ અને અહીંયા સુધી અમારા કબીલાની હદ પણ નથી, પરંતુ હા, અમારા એક સરદાર આ બાજુ આવ્યા હતા અને તેઓ એમના ઘણા બધા માણસોને સાથે લઈ અને આ માખણિયા ડુંગર તરફ જવા નીકળ્યા હતા. અને એવું પણ માનવામાં આવે છે કે માખણિયા ડુંગરના જ્યારે પહેલા પગથિયે તેઓ પગ મૂકવા ગયા હતા ને, ત્યાં તો એ માખણિયા ડુંગર પરથી ખબર નહીં ક્યાંથી એક તલવાર આવી અને અમારા સરદારનું માથું ધડથી જુદું કરી નાખ્યું હતું. અને એના પછી અમારા વધેલા જેટલા પણ માણસો હતા ને એ ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને પાછા અમારા કબીલામાં આવ્યા હતા. અને આવી અને એમણે એમ કહ્યું હતું કે આજ પછી ક્યારેય કોઈ માખણિયા ડુંગર તરફ જવાનું નામ ના લેતા, કારણ કે ત્યાં કંઈક એવું રહસ્ય છે કે જે પણ આ ડુંગરની આજુબાજુ જઈ અને આ ડુંગર ઉપર ચડવાનો મનમાં વિચાર પણ કરે ને તો પણ એનું મોત થઈ જાય છે. અને ખબર નહીં આ ડુંગર ઉપર એવી તો કઈ શક્તિ વસેલી છે કે સીધે સીધા માથા ધડથી જુદા કરી નાખે છે અને આજ દિવસ સુધી આ ડુંગર ઉપર કોઈ ચડી શક્યું નથી. ત્યારે સુખદેવસિંહ કહે છે કે હા, અમારા સરદાર પણ એકવાર આ માખણિયા ડુંગર તરફ ગયા હતા અને એમની સાથે પણ ખૂબ જ ભયંકર ઘટના ઘટી હતી અને તેમણે પણ અમારા કબીલામાં પાછા આવી અને એવું કહ્યું હતું કે અમે જ્યારે માખણિયા ડુંગર પાસે પહોંચ્યા અને ત્યાં પહોંચી અને ઘણા બધા માણસોને કહ્યું કે તમે આગળ ચાલો અને પાછળથી હું તમારી સાથે છું. અને આમ જ્યારે બધા જ માણસો આ ડુંગર ઉપર ચડવાની શરૂઆત કરીને ત્યાં તો મધમાખીઓનું આખું ટોળું આવ્યું અને આવી અને એક એક માણસને ડંખ ઉપર ડંખ મારવા લાગ્યું. ત્યારે હર કોઈ માણસ જે બાજુ દિશા સૂઝી એ બાજુ ભાગી ગયા હતા. અને પછી અમારા સરદારે આવી અને અમને બધાને વચન આપ્યું હતું કે આજ પછી ક્યારેય કોઈ માખણિયા ડુંગરે નહીં જાય અને ત્યાં જતાની સાથે જ કાં તો માણસનું મોત થઈ જાય છે, કાં તો ત્યાં જવામાં માણસ અસમર્થ રહી જાય છે અને ત્યાં કોઈ દેવી શક્તિનો વાસ હોય એવું પણ જણાય છે. ત્યારે પેલા જંગલી માણસોના સરદાર કહેવા લાગ્યા કે હા સુખદેવસિંહ, અમારા સરદાર સાથે પણ આવી ઘટના બની હતી અને તેમણે પણ આ માખણિયા ડુંગર ઉપર ચડવાની જીદ કરી હતી અને એમના શરીરના પણ નાના નાના ટુકડા થઈ ગયા હતા. માટે અમે તો માખણિયા ડુંગર તરફ જવાનું આજ દિવસ સુધી વિચાર્યું પણ નથી અને એવું સાંભળ્યું છે કે એ બાજુ જવા માટે જે વાંસનું જંગલ પૂરું થાય અને પછી જે જંગલ આવે છે ને એમાં માયાવી શક્તિઓ પણ રહેલી છે. ત્યારે સુખદેવસિંહ કહે છે કે તમારી વાત સાચી છે, પરંતુ આપણે શું કરીએ? આપણો પરમ મિત્ર bhutiyo હવે ત્યાં જવાની જીદ કરીને બેઠો છે તો આપણે જવું તો પડશે જ ને. ત્યારે પેલા કાળા માણસોનો સરદાર બોલ્યો કે હા મિત્ર, ભૂતિયાએ આપણને ઘણી વાર બચાવ્યા છે અને હવે ભીલોની દેવી ભૂતિયાની રક્ષા કરશે અને આપણી પણ તેઓ રક્ષા કરશે. આમ આટલો વિચાર કરી અને તેઓ હવે આગળ ચાલ્યા છે અને આ બાજુ bhutiyo પણ હવે વાંસનું જંગલ પાર કરી અને હવે માખણિયા ડુંગરવાળું ઘનઘોર જંગલમાં ભૂતિયાએ પ્રવેશ કરી નાખ્યો છે. અને આ બાજુ હવે આ સુખદેવસિંહ અને પેલા બંને સરદારો પણ હવે આ વાંસનું જંગલ પૂરું કરી ચૂક્યા છે અને તેઓ પણ હવે આ ઘનઘોર જંગલમાં પ્રવેશ કરે છે અને ત્યાં પ્રવેશ કરતાની સાથે જ તેમને ખબર પડી જાય છે કે અહીંયા ડગલે ને પગલે મોતે મોત હોય ને એવું મને જણાય છે અને હવે કોણ જાણે આપણે હવે માખણિયા ડુંગર સુધી પહોંચી શકશું કે નહીં. અને આમ તેઓ વિચાર કરતાં કરતાં એ ઘનઘોર જંગલમાં પ્રવેશ તો કરે છે, પરંતુ ત્યાં એમને અંધારું થઈ જાય છે.
તેથી ત્રણેય જણા ત્યાં જંગલમાં જે પણ ખાવાનું મળ્યું તેને ખાઈ અને પછી ત્યાં જ એક ઝાડ નીચે આરામ કરવાનો વિચાર કરે છે. અને પછી તેઓ ત્યાં આરામ કરવા માટે એક ઝાડ નીચે સૂઈ જાય છે. અને આમ કરતાં કરતાં આખી રાત વીતી અને બીજા દિવસની સવાર થઈ અને બીજા દિવસની સવાર થઈ અને ત્રણેય જણાએ આંખો ખોલી તો ત્રણેય જણાના ડોળા ફાટી ગયા, કારણ કે ત્રણેય જણા એ જ ઝાડ ઉપર ત્યાં ઊંધા લટકેલા છે. ત્યારે સુખદેવસિંહ આ ઘટના જોઈ અને ચોંકી ગયા અને મનમાં વિચાર કરવા લાગ્યા કે આપણે તો આરામથી સૂતેલા હતા અને જાગ્યા ત્યારે આ શું થઈ ગયું? ત્યારે પેલા કાળા માણસોનો સરદાર બોલ્યો કે હે સુખદેવસિંહ, હવે શું કરીશું અને આ કયા દુશ્મનની આવી ચાલ હશે કે આપણને આમ બાંધી નાખ્યા છે? ત્યારે હવે સુખદેવસિંહ ભૂતિયાને સાદ કરે છે, પરંતુ ઘનઘોર જંગલમાં કોઈ એમનો અવાજ સાંભળતું નથી. અને મિત્રો, પછી એમની સાથે જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.